પાણીપુરીનું નામ સાંભળતા જ બહેનોના મોઢામાં એકદમ પાણી આવી જાય છે. પાણીપુરીમાં એવી તે શું ખાસ વાત હશે જે બહેનોને આટલી પ્રિય હશે? સાચે જ લેડીઝની ફેવરેટ પાણીપુરી. હમ તો આજે આપણે બનાવીશું પાણીપુરી. તો તેની માટે અમે અહીંયા બાફીને બટેકા રાખેલા હતા તે લઈ લીધા છે અને એ બટેકાનો આપણે માવો કરી લેવાનો છે. તો બટેકાનો માવો આપણે કરી લીધો છે. તો તેમાં આપણે થોડા મસાલા કરી લઈશું. તો તેમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું લીધું છે. તો તીખાશ તમારા પ્રમાણે તમે લઈ શકો છો. અમે એક એક ચમચી લાલ મરચું લીધું છે. તમે વધારે તીખું ખાતા હોય તો તમે વધારે લઈ શકો છો. ત્યાર પછી આપણે આમાં એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેર્યો છે. ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને જે બાફીને ચણા રાખ્યા હતા તે આપણે ઉમેરી દઈશું. અને ચણા બાફીને ઉમેરાઈ જાય ત્યાર પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હા, કોથમરી પણ ઉમેરવાની છે. જો તમે કોથમરી ના ખાતા હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. આપણો મસાલો સારી રીતે મિક્સ થઈ રહ્યો છે. તો આમાં થોડું લાલ મરચું ઓછું લાગે છે, તો આપણે તેને ફરીથી એક ચમચી લાલ મરચું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું તેને પણ આપણે. આપણો આ મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે, તો તેને આપણે એક તરફ ચડાવી દઈશું. તમે જોઈ શકો છો, આપણે આ પાણીપુરી રેડી થઈ ગઈ છે અને તેને થોડી કોથમરીથી ગાર્નિશ કરી લઈશું. તો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી પાણીપુરી.
તો આપણે એક પછી એક પૂરી ભરી અને પ્લેટમાં રાખી દઈશું. ત્યાર પછી આપણે તેને કોથમરી, સિંગ, સેવ, સૂકી ડુંગળી નાખીને ગાર્નિશ કરી લઈશું અને તૈયાર છે આપણી મસ્ત મજાની પાણીપુરી. તો કોની કોની ફેવરેટ પાણીપુરી છે પ્લીઝ કમેન્ટમાં કહેજો. તો બાય, આવજો.